હેલો મિત્રો, આજે આપણે બનાવીશું પંજાબી શાક છોલે. છોલેને શાક બનાવવા માટે આપણે એક કઢાઈમાં 2 ડેકલી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થવા આવે એટલે એમાં ખડા મસાલા એડ કરીશું. તજ, લવિંગ, તમાલપત્ર, સૂકું લાલ મરચું અને સાથે જ લીલા સમારેલા મરચાં, લસણ એડ કરી દઈશું અને મોટી સાઈઝમાં સમારેલી લીલી ડુંગળી અને સૂકી ડુંગળી એડ કરીશું. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી પણ એડ કરી શકો છો. હવે બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને શેકીશું. ત્યારબાદ તેમાં સમારેલા ટામેટાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીંયા 2 મોટા ટામેટાં અને 2 મોટી ડુંગળી લીધી છે. હવે તેમાં એક અડધી ચમચી મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આને 2થી 3 મિનિટ સુધી આપણે શેકાવા દઈશું. હવે આપણે ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થાય ત્યારબાદ તેને ક્રશ કરી લઈશું. હવે એ જ કઢાઈમાં પછી તેલ મૂકીશું ગરમ, રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું. રાઈ જીરું તતડવા લાગે એટલે હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં તમાલપત્ર ઉમેરીશું. હવે બનાવેલી ગ્રેવીને આપણે અંદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં બધા મસાલા પણ એડ કરી લઈશું. સાથે સાથે લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે ગ્રેવીમાં મીઠું એડ કર્યું છે પહેલેથી, તો અત્યારે ઓછું એડ કરવું. બરાબર મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીમાં થોડુંક પાણી એડ કરીશું, એક નાની વાટકી જેટલું. બરાબર મિક્સ કરીને ગ્રેવીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. જો તમે આવી રીતે ગ્રેવી બનાવશો તો ચોક્કસ તમારું શાક પરફેક્ટ રીતે તૈયાર થઈ જશે અને એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. હવે અહીંયા મેં બાફેલા ચણા લીધા છે. એક રાત પલાળી અને 3 સીટી વગાડી દીધી છે. હળદર અને મીઠું નાખીને બાફ્યા છે, તમે જોઈ શકો છો. હવે આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ચૂકી છે, તો એમાં આપણે બાફેલા ચણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
હવે સાથે સાથે આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં ચણા બાફતી વખતે જે પાણી વધ્યું હતું એ પાણીને અહીંયા એડ કર્યું છે, 1 ગ્લાસ જેટલું. બરાબર મિક્સ કરીને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી એને ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી એમાં આપણે કોથમીર એડ કરી દઈશું અને ગ્રેવી ઘટ થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે છોલે ભટુરેનું છોલેની સબ્જી બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી અને એકદમ હોટલ જેવો સ્વાદ અને કોઈ જ બહારનો મસાલા વગર આપણે આજે સબ્જી બનાવી છે.